હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે આપણે વણની અંદર એક ભૂંદડું મરી ગયેલું પડ્યું છે ને, એ જોવા જઈએ છે. તો ભૂંદડું આગળ છે, આપણે ભૂંદડા તરફ જઈ રહ્યા છીએ. This is કાલા કુત્તા. Oh my God, देखो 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 भैया भैया देखो, ये भूंदड़ा पॉप होता गिरा हुआ इधर है। लगता है दवा बवा सड़ गई है।
હેલો, નમસ્તે.
એટલું બધું બાંધે તો દવા હું બધું સડી જાય, બરોબર ને યાર? ભૂંદડું ભલે પડ્યું, આપણે આપણી દવા દવા છાંટવાનું ચાલુ રાખવાની છે. ભૂંદડાને પડ્યું રહે તો પડ્યું. આ દાળિયા તું હાલ, એ ભૂંદડું ભલે પડ્યું. જો મિત્રો, ભૂંદડું ઊભું થઈ ગયું છે ભૂંદડું, એટલે પાડો ઝૂમ થઈ ગયો. આ થોડું ભૂંદડું. મિત્રો, તો આપણું ભૂંદડું મરી ગયું હતું પણ જીવતું છે. એવું લાગ્યું હતું કે મરી ગયું છે પણ જીવતું છે. એ બાબા, દવા છાંટી દે નહીં, બળે બળે દવા મળે. कुछ लोगों से पंगा नहीं लेना चाहिए। ભાગો મિત્રો, તમે ભાગો, નકર આ દવા છાંટી દે. ભી પડ દીધી ભૂંદડા.